કોઈ પણ મિત્રને મહિન્દ્રા ટ્રેક્ટર અથવા આ મિની ટ્રેક્ટર એક લાખ કિંમતની અંદર લેવું હોય, માત્ર એક લાખ બજેટ હોય, તે પણ અંદાજિત એક લાખ બજેટમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો આમાંથી ગમે તે ટ્રેક્ટર તમે લઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર પણ એક લાખની કિંમત અંદર મળી જશે અને આ મિની ટ્રેક્ટર પણ તમને એક લાખ કિંમત અંદર મળી જશે. બંને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. બંને ટ્રેક્ટર દિનેશભાઈના વેચ દિનેશભાઈને વેચવાના છે, તો ગમે તે ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેક્ટર છે, એક મહિન્દ્રા અને બીજું મિની ટ્રેક્ટર છે. બંને ટ્રેક્ટર દિનેશભાઈને વેચવાના છે. સૌપ્રથમ મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર, ઓગણીસો ત્રાણુંના મોડલનું ટ્રેક્ટર, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત માત્ર પંચાણું હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર પણ બોશ કંપનીનું મિની ટ્રેક્ટર છે, તે પણ આપવાનું છે. ક્લિયર કટ તમે તે પણ જોઈ રહ્યા છો. સારું તાકાતવાળું ટ્રેક્ટર, બે હજાર અગિયાર બારના મોડલનું mini tractor, company colour, company fitting engine છે. સીટ છત્રી પણ સારા, wiring complete, self start tractor, light પણ ચાલુ કન્ડિશનમાં. ટાયર તમે જોઈ રહ્યા છો, ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. કિંમત આ ટ્રેક્ટરની એક લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ, કાનિયાડ ગામે જોવા મળશે. દિનેશભાઈના ટ્રેક્ટર લેવાય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર મળશે. દિનેશભાઈના ત્રાણું એક સાડત્રીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.